જય શ્રી કૃષ્ણ મિત્રો, જય રામાપીર બાપા. ચાલો રામદેવ પીર બાપાનું ભજન સંભળાવું છું. રામા કહું કે રામદેવ, હીરા કહું કે લાલ, જેને રામદેવ પીર ભેટિયા હે તો પલમાં થઈ ગયા ન્યાલ. બોલો રામા પીરની જય. ભાવે ભજો ને રામા પીર, અલખ ધણીની જય બોલો. જય બોલો રે જય બોલો, અલખ ધણીની જય બોલો. રાખે હાથ મારે ભાલુને તીર, અલખ ધણીની જય બોલો. રાખે હાથ મારે ભાલુને તીર, અલખ ધણીની જય બોલો. જય બોલો રે જય બોલો, અલખ ધણીની જય બોલો. એ તો લાછા લક્ષ્મણની સગુણાના વીર, અલખ ધણીની જય બોલો. લાછા લક્ષ્મણની સગુણાના વીર, અલખ ધણીની જય બોલો. જય બોલો રે જય બોલો, અલખ ધણીની જય બોલો. એ તો જગમાં પૂજાયા થઈને પીર, અલખ ધણીની જય બોલો. એ તો જગમાં પૂજાયા થઈને પીર, અલખ ધણીની જય બોલો. જય બોલો રે જય બોલો, અલખ ધણીની જય બોલો. પૂજાય સમાધિ રણુજામાં રામા પીર, અલખ ધણીની જય બોલો. પૂજાય સમાધિ રણુજામાં રામા પીર, અલખ ધણીની જય બોલો. જય બોલો જય બોલો, અલખ ધણીની જય બોલો. તારી જોતો જળ હળે રાત દિન, અલખ ધણીની જય બોલો. તારી જોતું જળ હળે રાત દિન, અલખ ધણીની જય બોલો. જય બોલો રે જય બોલો, જય અલખ ધણીની જય બોલો. દર્શને આવે ગરીબને અમીર, અલખ ધણીની જય બોલો. દર્શને આવે ગરીબને અમીર, અલખ ધણીની જય બોલો. જય બોલો સહુ બોલો, અલખ ધણીની જય બોલો.
તમારા ભક્તોની હરતા તમે પીડ, અલખ ધણીની જય બોલો. તમારા ભક્તોની હરતા તમે પીડ, અલખ ધણીની જય બોલો. હે જય બોલો રે જય બોલો, અલખ ધણીની જય બોલો. જેને ભેટાય આવીને રામા પીર, અલખ ધણીની જય બોલો. જેને ભેટાય આવીને રામા પીર, અલખ ધણીની જય બોલો. હે જય બોલો રે જય બોલો, અલખ ધણીની જય બોલો. તેની ભાંગી ભવ ભવની રે ભીડ, અલખ ધણીની જય બોલો. તેની ભાંગી ભવ ભવની રે ભીડ, અલખ ધણીની જય બોલો. તમારા બીજે પાટ મંડાય રે પીર, અલખ ધણીની જય બોલો. તમારા બીજે પાટ મંડાય રે પીર, અલખ ધણીની જય બોલો. તમે જય બોલો રે જય બોલો, અલખ ધણીની જય બોલો. પાટે પધારતા પોતે રામા પીર, અલખ ધણીની જય બોલો. પાટે પધારતા પોતે રામા પીર, અલખ ધણીની જય બોલો. જય બોલો રે જય બોલો, અલખ ધણીની જય બોલો. આજે કળિયુગમાં પરચા પૂરે પીર, અલખ ધણીની જય બોલો. આજે કળિયુગમાં પરચા પૂરે પીર, અલખ ધણીની જય બોલો. જય બોલો રે જય બોલો, અલખ ધણીની જય બોલો. તમારા દેવળે થાય ધૂપ દીપ, અલખ ધણીની જય બોલો. તમારા દેવળે થાય ધૂપ દીપ, અલખ ધણીની જય બોલો. જય બોલો રે જય બોલો, અલખ ધણીની જય બોલો. તમને નમે આવીને મોટા ભૂપ, અલખ ધણીની જય બોલો. તમને નમે આવી રે મોટા ભૂપ, અલખ ધણીની જય બોલો. જય બોલો રે જય બોલો, અલખ ધણીની જય બોલો. લીલુડા ઘોડા ખેલવે રામા પીર, અલખ ધણીની જય બોલો. લીલુડા ઘોડા ખેલવે રામા પીર, અલખ ધણીની જય બોલો. જય બોલો રે જય બોલો, અલખ ધણીની જય બોલો. ભાથી હરજીને દાલીબાઈના હૈયાના તમે હીર, અલખ ધણીની જય બોલો. ભાથી હરજીને દાલીબાઈના હૈયાના હીર, અલખ ધણીની જય બોલો. હે જય બોલો રે જય બોલો, અલખ ધણીની જય બોલો.
વીરા વિરમદેવ સાથ પૂજાયા પીર, અલખ ધણીની જય બોલો. વીરા વિરમદેવ સાથ પૂજાયા પીર, અલખ ધણીની જય બોલો. જય બોલો રે જય બોલો, અલખ ધણીની જય બોલો. ભાવે ભજો ને રામા પીર, અલખ ધણીની જય બોલો. તમે બોલો ને થઈ ધીર ગંભીર, અલખ ધણીની જય બોલો. જય બોલો રે જય બોલો, અલખ ધણીની જય બોલો. બોલો બાર બીજના ધણી રામાપીર બાપાની જય. જય શ્રી કૃષ્ણ, જય રામાપીર બાપા. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય રામાપીર ચોક્કસથી લખજો. જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.